Banaskantha આરોગ્ય વિભાગના 1,400 કર્મચારીઓએ તેમની પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરી પાલનપુર જિલ્લા પંચાયત કચેરી ખાતે આવેલ બગીચામાં એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના 1,400 આરોગ્યના કર્મચારીઓએ તેમની માંગણી ટેકનિકલ ગેડરમાં સમાવેશ કરવો અને પગાર ધોરણમાં સુધારા કરવા તેમજ ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ અપાવી અને વહીવટી તંત્રના પ્રશ્નો ઉકેલવા સહિતના મુદ્દાઓને લઈ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશથી અચોક્કસ મુદ્દતની હડતાળ ઉપર ઉતરી ગયા, જેથી કર્મચારીઓ બનાસકાંઠા જિલ્લાના પંચાયત પાલનપુર ખાતે એકત્ર થઈ સૂત્રોચ્ચાર બોલાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને આગામી સમયમાં તેમની માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી હડતાળ ચાલુ રહેશે તેમ આરોગ્યના કર્મચારીઓએ પણ જણાવ્યું હતું.
મહાસંઘ ગાંધીનગર ખાતેથી બનાસકાંઠા આરોગ્ય મહાસંઘે અચોક્કસની હડતાલ આપી છે, જેના અનુસંધાને અમને ટેકનિકલ ઘણી ટેકનિકલ પગાર ધોરણ આપવા બાબતે અને અમારા ઉચ્ચતર માટે એક ખાતાકીય પરીક્ષા આપેલી હતી, જેના અનુસંધાન તેને રદ કરવા બાબતે અને જે ખાતાકીય પરીક્ષા બીજા કેડરની ટેકનિકલની નથી એ બાબતે હડતાલ આપેલી છે.
બનાસકાંઠાના કેટલા કર્મચારીઓ જોડાશે?
અંદાજિત 1500 જેવા કર્મચારીઓ અચોક્કસની હડતાલ પર જોડાયેલા છે.
બનાસકાંઠાના આરોગ્ય કર્મચારીઓ અત્યારે લગભગ 1400 આસપાસના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરેલા છે. એના અગાઉ પણ અમારા બંને જ મુદ્દા માટે અમે ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવો અને પગાર સુધારણા કરવી અને બીજો મુદ્દો અમારો હતો કે ખાતાકીય પરીક્ષા મુક્તિ આપવી. આ બે મુદ્દા માટે કરીને અમે અગાઉ પણ એક હડતાલ કરી ચૂક્યા છો અને તેમાં ખાતરી પણ સરકારે આપેલી હતી કે તમને આ ટેકનિકલ મુદ્દામાં સમાવેશ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી અમારું કોઈ સોલ્યુશન ના આવતો અત્યારે અમારે આરોગ્ય મહાસંઘ ગાંધીનગરથી આદેશ પ્રમાણે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા છીએ. જ્યાં સુધી અમને આરોગ્ય કર્મચારી મહાસંઘનો આદેશ નહીં આવે ત્યાં સુધી અમે આ ચોક્કસ.